નર્મદાથી મળતા મહત્વના સમાચાર પર ખાસ નજર કરીએ તો નર્મદાના tilakwada તાલુકાના રામપુરી અને પીછીપુરા વચ્ચેથી પસાર થતો અશ્વિન નદીના કિનારે જે અશ્વિન નદી છે તેમાં ધસમસતા પાણીમાં એક પિકઅપ ગાડી સાથે એક યુવક તણાયાના સમાચાર છે તે મળી રહ્યા છે. tilakwada પોલીસ અને SDRFની ટીમ દ્વારા પણ દિલ ધડક રેસ્ક્યુ કરીને કલાકોની મહેનત બાદ યુવકને સલામતીથી બચાવી લેવામાં આવ્યો છે. પ્રાંત વિગત અનુસાર જો વાત કરીએ તો હાલ ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે ખાસ Narmada જિલ્લામાં પસાર થતી અશ્વિની નદીમાં ઘોડાપુર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. નર્મદાના રામપુરી અને પીછાપુરા જે છે તેના વચ્ચેથી પસાર થતી અશ્વિન નદી ઉપર ખૂબ જ નીચી સપાટીનો કોઝવે આવેલો હતો, જે આ કોઝવે ઉપરથી ગત રોજ રાત્રિના એક યુવક પોતાની પિકઅપ ગાડી છે તે લઈને પસાર થતો હતો, ત્યાંથી જઈ રહ્યો હતો અને ત્યારે જ નદીના ધસમસતા પાણીમાં તે ગાડી સાથે જ યુવક ખેંચાયો હતો. બચાવની ખાસ તેને બૂમો પાડી હતી, સાથે જ સ્થાનિક લોકોની નદી પાસે આવી ગયા હતા. ઘટનાને પગલે ખાસ tilakwada પોલીસ અને SDRFની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. કલાકોની મહેનત પણ SDRFની ટીમ કરી હતી. ખૂબ જ દિલધડક રેસ્ક્યુ કર્યું હતું અને ત્યારબાદ કલાકોની મહેનત બાદ રાત્રિના સમયે જે યુવક તણાયો હતો પોતાની ગાડી સાથે, તે યુવકની પણ ખાસ શોધખોળ ચાલુ કરાઈ હતી. યુવકને પણ સહી સલામત બચાવી લેવામાં આવ્યો છે. જે પ્રકારની માહિતી મળી રહી છે, ખાસ જે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો, આટલું ઘોડાપુર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. આ દ્રશ્યો છે તે અશ્વિની નદીના છે, જે યુવક રાત્રિના સમયે જે નીચાણવાળો કોઝવે છે ત્યાંથી પસાર થઈ રહ્યો હતો અને ત્યારે પસાર થતા તે એટલો બહાવ હતો કે તે પાણીમાં ગાડી સાથે તે યુવક હતો તે ખેંચાઈ ગયો હતો. જે પ્રકારે આપ જોઈ રહ્યા છો, SDRFની ટીમે તે યુવકને પણ રાત્રિના સમયે કલાકોની મહેનત બાદ બચાવી લીધો છે. SDRFની ટીમ તેમજ ખાસ હવામાન વિભાગ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે કોઈ પણ કામ ના હોય તો વગર કામે ઘરથી બહાર ના નીકળો અને પોતાની સલામતીનું પણ ધ્યાન રાખશો.